રાજકોટમાં પોલીસે નંબર પ્લેટ વિનાની ભાજપના કાર્યકરોની કાર ડિટેઇન કરવાનો મામલો સામે આવ્યો છે. રાજકોટના કિસાનપરા ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ત્રણ કાર લઈને નીકળ્યા હતા. આ કારને અટકાવી ડિટેઇન કરાતા ભાજપના કાર્યકરોએ ખેસ પહેરીને ડીસીપી સાથે રસ્તા વચ્ચે બોલાચાલી કરી હતી. જોકે ટ્રાફિક ડીસીપીએ પોતાની ફરજના ભાગરૂપે ત્રણેય કાર ડિટેઇન કરી હતી. ત્યારે આ મામલે રાજકોટના મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહની ભલામણથી કાર છોડવામાં આવી હોવાની વાત પણ સામે આવી હતી. જોકે આ મામલે ડોક્ટર દર્શિતા શાહે પોતાની પ્રતિક્રિયા આપતા નિયમોના પાલનની બાંહેધરી આપતા જણાવ્યું હતું કે પોલીસના કહેવા પ્રમાણે જ અમે આરસી બુક જમા કરાવીને કારને છોડાવી છે. નિયમો બધા માટે જ સરખા છે. નિયમભંગ થાય તો ભાજપના કાર્યકર્તાઓ પણ દંડ ભરવા માટે બંધાયેલા છે. ભવિષ્યમાં આવું ન બને એ માટે કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવી હોવાનું ડોક્ટર દર્શિતા શાહે જણાવ્યું. ત્યારે આ કાર્યવાહીમાં પોલીસ દ્વારા ત્રણેય કાર શીતલ પાર્ક ડેપો ખાતે મોકલવાની કાર્યવાહી કરી દેવામાં આવી હતી. અહીં આરટીઓનો મેમો આપવામાં આવ્યો હતો અને આરસી બુક કબજે કરી કાર પરત કરવામાં આવી હતી.